હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 118 વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 1થી 117ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 118ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, કયા વર્ષે ભારતીય રૂપિયાનું બે તબક્કાઓમાં અવમૂલ્યન કરવામાં આવ્યું? વિકલ્પ એ ઈસવીસન 1961, વિકલ્પ બી ઈસવીસન 1971, વિકલ્પ સી ઈસવીસન 1981 કે વિકલ્પ ડી ઈસવીસન 1991? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ઈસવીસન 1991. પ્રશ્ન 2, ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કોન્ફરન્સ OICનું વડું મથક ક્યાં આવેલું છે? વિકલ્પ એ કરાચી, પાકિસ્તાન, વિકલ્પ બી કાબુલ, અફઘાનિસ્તાન, વિકલ્પ સી જેદ્દા, સાઉદી અરબ કે વિકલ્પ ડી ઢાકા, બાંગ્લાદેશ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી જેદ્દા, સાઉદી અરબ. પ્રશ્ન 3, રઘુરાય કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? વિકલ્પ એ ફોટોગ્રાફી, વિકલ્પ બી તબલા, વિકલ્પ સી ગિટાર, વિકલ્પ ડી વાંસળી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ફોટોગ્રાફી. પ્રશ્ન 4, એશિયન ગેમ્સની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? વિકલ્પ એ ઈસવીસન 1945, વિકલ્પ બી ઈસવીસન 1951, વિકલ્પ સી ઈસવીસન 1954 કે વિકલ્પ ડી ઈસવીસન 1959? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ઈસવીસન 1951.
પ્રશ્ન 5, અષ્ટાધ્યાયી પુસ્તકના લેખક કોણ છે? વિકલ્પ એ વેદવ્યાસ, વિકલ્પ બી વિશાખાદત્ત, વિકલ્પ સી પાણિની કે વિકલ્પ ડી ટીએન શેષન? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી પાણિની. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 118ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 117ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 117ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.